અરે એ તો એ આક્ષેપ વાળો જ માણસ છે, એને આખી જિંદગી આ. હું એમ કહું, મારો વિડીયો શું છે બધા મેં રિક્વેસ્ટ કરી કે Junagadhની ધરતી આ તપોભૂમિ છે, અહીંયા દત્ત દાતાર ગિરનાર બિરાજે છે. તનસુખગીરી બાપુ ઓફ થઈ ગયા પછી તમે લોકો એના કુટુંબને મળ્યા કે સીધે સીધા ઝઘડા કરવા માંડ્યા?
ભાજપ ભવનાથનું મંદિર પતાવી પાડવા માટે આપને પૈસા આપ્યા છે એવું એને વાત આપશે.
બે સંતોને નહીં, પણ એ આક્ષેપ એને હું કીધું, સંજય કોરડિયાનો લેટર વાંચ્યો અને એણે એમ કીધું કે આ લેટર મને આપ્યો અને હરિગીરીને એમ કે ભવનાથ મંદિર માટે થઈ અને આટલા રૂપિયા 5 કરોડ રૂપિયા ભાજપના નેતાને આપ્યા, 50 લાખ રૂપિયા આલોક કુમારને આપ્યા, 50 લાખ રૂપિયા એણે રાહુલ ગુપ્તાને આપ્યા, આપણા રીતેશ રાજને આપ્યા અને અત્યારે અમારા જે કલેક્ટર છે અનિલ રાણાવસિયા, એની ઉપર આક્ષેપ. 4 આઈએએસ ઓફિસર ગુજરાતના છે ભાઈ, અને આ અધિકારીઓ 5 રૂપિયા લઈ એમ કોઈને કબજો આપવા માટે થઈને એવું શું છે ભવનાથ મંદિર?
તમે શાંતિ માટે અપીલ કરી હતી કે તમે શાંત રહ્યો, Junagadhની લાંછન ન લગાવો, છતાં આપ ઉપર
હા, પણ બાપુ એને મી આપ્યું, એ મને એમ કહે કે તું શંકરાચાર્ય છે. અરે ભાઈ, હું શંકરાચાર્ય નથી, મારું એક પરિવાર છે, હું મારા પરિવારમાં રહું, 7 ટર્મથી ચૂંટાવું, મને માણસો પ્રેમ કરે છે. મેં Junagadhના હરેક લોકોને મદદ કરી. એને તો માત્ર આ નિવેદનથી ને, કારણ કે રાતોરાત જે સાઇન કરાવ્યો ને, હું બોલ્યો કે 1:30 વાગે એવું હતું કે જે અનકોન્શિયસ બેઠા, અનકોન્શિયસ પડ્યા તનસુખગીરી બાપુ, અને કોઈ બાપુ આ ક્રિમિનલ માણસ કરી શકે. આપણે પિક્ચરમાં જોયું કે તમે જગ્યામાં જઈને અંગૂઠા, હવે તનસુખગીરી બાપુ સાઇન કરતા હતા કે અંગૂઠા વાપરતા એ હજી તપાસનો. રાતના વિડીયો શૂટિંગ લઈને તમે એનું 1:30 વાગે સાઇન કરાવ્યા હોય,
શૈલજા દેવીને એને ટાર્ગેટ બનાવ્યું કે શૈલજા દેવીનું જે ટ્રસ્ટ છે એની અંદર આપે સભ્ય બનવા માટે અથવા તો કઈ
પછી ખોટો છે. હું એમ કહું છું કે આ દૂધનું દૂધ પાણીનું થઈ જાય. પાછું બોલું કે શૈલજા માને 1 વર્ષ જ્યારે ભવનાથ મંદિર હોપવામાં આવ્યું ને, એ બેને ઓછા ઓછા 1 કરોડ રૂપિયા વાપરી અને આખા મંદિરને હરખું કર્યું. પછી તે 1 વર્ષ પછી નીકળી ગયા. એ સમયે શૈલજામાએ અમને બોલાવ્યા કે તમે પ્રસંગ કમિટીમાં રહ્યો, ટ્રસ્ટી બ્રસ્ટી નહીં, પ્રસંગ કમિટી એટલે અત્યારે મોરારી બાપુની કથા હાલે તો જે 50,000 માણસ જમવાનો હોય ને એને ચેરમેન બનાવે કે આ ભોજનના તમે ચેરમેન, આ વ્યવસ્થાના તમે ચેરમેન. આ કરો.
એને જે ટ્રસ્ટનું did ઝેરોક્ષ બતાવતા હતા.
બાપુ ખોટો છે હાવ, મગાવો ને એની પાસે કે લાવ તારી પાસેથી. અમે કોઈ દી રજિસ્ટર ઓફિસમાં અરજી કરી, અમને માએ બનાવ્યા હતા પ્રસંગ. અને બીજું શૈલજામાને પૂછો, અમારે બાપુ કુદરતે ખૂબ દીધું. મારી પોતાની યુનિવર્સિટી, 22 કોલેજો છે, મારો રિસોર્ટ છે, આજ બધી કોલેજો સંભાળે છે. કુદરતે દીધું, વાપરીએ છીએ, સાધુ સંતોમાં વાપરીએ, ગરીબ માણસોમાં વાપરીએ છીએ. તારી જેમ કોઈની જગ્યા પડાવવા નથી. પહેલી જ વાત, એ ભાજપનો છે જ નહીં. ભાજપનો હતો, કાઢી મૂક્યો છે એટલે અહીંયા આવ્યો Junagadh. આ ટિકિટ તને પાછી નું આપ્યું, તારી કેવી કામગીરી હતી કે તને અત્યારે પાછી ટિકિટ આપવી જોઈએ? તારો શ્રી શ્રી રવિશંકર આર્યનો અત્યારનો હું સંબંધ છે એનો ખુલાસો કર. તું વાત કરાય કે શ્રી રવિશંકર એમ કહી દે કે આ સારો માણસ છે તોય ખબર પડે ને. ત્યાંથી કાઢી મૂક્યો છે. Junagadhના ભૂતનાથ મંદિરનો જેને કબજો લીધો ને એ ટોટલ ખોટો લીધો. અમને પણ ખબર પડી કે રાતોરાત કેમ બેસી ગયો.
ગિરીશભાઈ, હાટકેશ હોસ્પિટલના